વિગતવાર સમાચારો પર નજર કરીએ તો અમદાવાદમાં વધુ એક અકસ્માતની ઘટના બની છે. શહેરના શિવરંજની પાસે પૂરપાટ ઝડપે જતી કારે કોમ્પ્લેક્સમાં ઘૂસીને પાંચ વાહનોને ટક્કર મારી, જેના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. આ સીસીટીવીમાં કાર ચાલક વાહનને ટક્કર માર્યા બાદ કાર મૂકીને ફરાર થતો જોવા મળ્યો, જેથી શિવરંજની પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના આ દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદમાં વધુ એક અકસ્માતની ઘટના બની છે. શહેરના શિવરંજની પાસે પૂરપાટ ઝડપે જતી કારે કોમ્પ્લેક્સમાં ઘૂસીને પાંચ વાહનોને ટક્કર મારી હોવાનું સામે આવ્યું છે, જેના સીસીટીવી સામે આવ્યા છે. આ સીસીટીવીમાં કાર ચાલક વાહનને ટક્કર માર્યા બાદ કાર મૂકીને ત્યાંથી ફરાર થતો જોવા મળ્યો હતો, જેથી શિવરંજની પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર ચાલક કોણ હતો, દારૂના નશામાં હતો કે કેમ, આ બધા સવાલોના જવાબ શોધવા માટે પોલીસ દ્વારા તેની શોધખોળ કરવામાં આવી રહી છે.
कि ये अभी Ahmedabad में काफ़ी सारे accident हो रहे हैं और उसकी सही में बहुत बड़ी टेंशन वाली बात है। यहाँ पे जैसे ये जो हुआ है, ये अभी हमने सुबह आके देखा, हमारे यहाँ पे सब लोगों की शॉप है, हमारा नीचे एसी टूट गया है। ये यहाँ से ऐसी गाड़ी गई है, अगर वहाँ पे कोई इंसान होता, कोई चाय की आगे कितली है, वहाँ पे कोई बैठा होता तो शायद किसी की जान भी जा सकती थी। पांच व्हीकल के चार व्हीकल टूटे हैं। यहाँ पे पानी की जो टोटी थी कॉमन की, वो टूट गई, लोगों के एसी टूट गई, बहुत सारा नुकसान हुआ है। और उन लोगों का तो पता नहीं अभी आ, खुद को नुकसान हुआ है कि नहीं, लेकिन बहुत गलत है ये तेज़ रफ्तार से जो गाड़ियाँ चल रही है वो बहुत गलत है।
જેવી રીતે આ લોકો જે ગાડી ચલાવે છે એ બધું ખોટું છે. અહીંયા બહુ નુકસાન થઈ ગયું છે. રાતે ત્રણ વાગે જેવી રીતે accident થયો છે, સીસીટીવી કેમેરામાં જોયું છે કે આ લોકો જે ચલાવે છે ગાડી બેફામ ચલાવે છે. આ તો અહીંયા કોઈ માણસ નહોતો, માણસ હોત તો કોઈની જાનહાની થઈ જાત, અહીંયા કોકને બહુ મોટું નુકસાન થઈ જાત. એના કારણે કંઈક એના માટે પગલાં લેવા જોઈએ ગવર્મેન્ટને. સ્પીડમાં બહુ વધારે સ્પીડ હતી એની, જેથી કરીને અહીંયા એક લોખંડનું કોઈ ડાયવર્ઝન હતું, એ તોડીને આખું ડાયવર્ઝન સાથે આવી ગયું છે. અહીંયા બહુ જાનહાની થઈ જાત, અહીંયા બહુ અકસ્માત થઈ જાત, પણ બચી ગયા લોકો. રાતે ત્રણ વાગ્યાની ઘટના હતી આ.
અહીંયા પાંચ વ્હીકલને નુકસાન કરેલ છે, પાણીની ટાંકીને નુકસાન કરેલ છે, નીચે એસી પણ તોડેલ છે. પણ અહીંયા અવારનવાર આવું થતું હોય છે. થોડા સમય પહેલાં પણ આવું થયેલું છે, જ્યારે એક ગાડી આખી નીચે પણ આવેલી હતી. એ રીતના આખું વારે ઘડી આ નુકસાન થાય છે, એટલે સરકારે કંઈ ને કંઈ પગલાં લેવા જરૂરી છે.
accident નું કારણ શું લાગે છે? આ રીતના તો આ બીજી ઘટના.
એ બેફામ ચલાવતા હોય છે બહુ ઓવર સ્પીડના કારણે. આ તો રાતના બનેલ છે, આ જ વસ્તુ દિવસમાં બનેલ હોય તો કેટલાનો જીવ પણ જોખમમાં આવેલ છે.
ये रात के ये हुआ था, मैं सो रहा था, बहुत तगड़ी आवाज आई, हम लोग उठे और गेट खोल गए और यादव जी इधर पर बैठा था, जो रात की ड्यूटी थी वो रात के देखा, इतना हालत खराब थी जिस समय हमने लोगों ने देखा, बहुत पोजीशन बहुत ज्यादा खराब थी, बहुत पब्लिक यहाँ थी, सब लोग आके इकट्ठे हुए। हमारे मारुति टावर के इतना नुकसान हुआ है, करीब चालीस पचास हजार रुपए का नुकसान हुआ है।
અમદાવાદમાં ફરી એક વખત સ્પીડના કારણે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. શિવરંજની વિસ્તારની અંદર આ અકસ્માત બન્યું છે. ખાસ તો શિવરંજની બીઆરટીએસ બસની સામે આવેલા કોમ્પ્લેક્સની અંદર આ અકસ્માત થયો છે. આ જોઈ શકાય છે કે બે એક્ટિવા અને કાર ચાલકે અડફેટે લેતા નુકસાન કર્યું છે. આ કોમ્પ્લેક્સની અંદર કાર સ્પીડમાં ઘૂસી ગઈ હતી, જેના કારણે એક એર કન્ડિશન પણ તોડીને જે નીચે પડી ગયું હતું. આ દ્રશ્યો જોઈ શકાય છે કે જેટલી સ્પીડમાં એક્ટિવાને બી ટક્કર મારી હતી. આ ત્રીજા નંબરની એક્ટિવા છે જેને નુકસાન કર્યું છે. પાંચથી વધુ વાહનોને નુકસાન કરવામાં આવ્યું છે. ખાસ તો જે જોઈ શકાય છે કે દ્રશ્યો કોમ્પ્લેક્સના છે જ્યાં અકસ્માતની ઘટના બની છે. શિવરંજની જેવા વિસ્તારમાં મોડી રાત્રે આ ઘટના બની છે. હું તમને દ્રશ્યો બતાડીશ કે ત્રણ એક્ટિવાને અડફેટે લીધા બાદ આ ચોથી એક્ટિવા જે છે ત્યાં અડફેટે લીધું હતું અને મોટું નુકસાન કર્યું હતું. ખાસ તો ડિવાઈડર પણ તોડી નાખ્યું હતું. આ જોઈ શકાય છે કે જેટલી સ્પીડમાં ગાડીએ ટક્કર મારી છે, સદનસીબે કોઈ ત્યાં હાજર ન હતું, જેના કારણે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ સ્પીડે ફરી એક વખત મોટો અકસ્માત સર્જ્યો છે. આજે એક્ટિવાની જે પ્લેઝર ગાડી જે છે તેની દશા જોઈ શકો છો કે તૂટી ગઈ છે ગાડી અને એટલી સ્પીડમાં જે આઈ ટ્વેન્ટી ગાડીએ અડફેટે લીધું હતું અને ત્યારબાદ ગાડી જે હતી તે હાલ આ કન્ડિશનમાં જોવા મળી રહી છે. આ જે ગાડી number G J zero one H U zero six એકત્રીસ નંબરની આ ગાડી હતી જેને આ અકસ્માત સર્જ્યો છે અને અકસ્માત કર્યા બાદ કાર ચાલક ફરાર થઈ ગયો છે. જે પ્રકારે સ્પીડમાં ગાડી ચલાવીને ફરાર થઈ ગયા બાદ અકસ્માત કરનાર જે કાર ચાલક નશાની હાલતમાં હતો કે તેને ઊંઘમાં જોકું આવી ગયું તે એક મોટો સવાલ છે. પરંતુ આ મોટો અકસ્માત છે, પાંચથી વધુ વાહનોને અડફેટે લીધીને જે ટકરાર જે થઈ હતી અને ખાસ તો જે ગાડીની જે દશા જોઈ શકાય છે કે જે પરથી અકસ્માતનો અંદાજો લગાવી શકાય છે. હાલ તો ફરી એક વખત અકસ્માતે સવાલ ઉઠાવ્યા છે કે હજુ પણ નબીરાઓ સ્પીડ અને કંટ્રોલમાં નથી લાવતા, નિયંત્રણમાં નથી લાવતા. હાલ પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને કાર ચાલક છે તેના જે નંબર પ્લેટ છે જેના આધારે તેની તપાસ શરૂ કરી છે અને અકસ્માતના કારણો શું છે તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.